Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. તો આ બાજુ જો સવાર સવારમાં મમ્મી છે ને બોટલમાં કાંઈક ભરે છે. શું ભરો છો મમ્મી?
મગની દાળ છે.
મગની દાળ ભરો છો. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો gujarati લોકો છે ને કાંઈ એટલે કાંઈ વસ્તુ મૂકે નહીં. થમ્સઅપ 45 રૂપિયાનો લે, એની ખાલી બોટલ છે ને પાણી ભરવા વરદી હાસવે, એ પૂરું પાણી ક્યાંય ન ભરવું હોય તો એમાં અનાજ કઠોળ ભરે. મને તો એ નથી ખબર આ બોટલનો આઈડિયા ક્યાંથી આવ્યો. સિંગના દાણા એમાં ભરી દે, કાઢતા માંડ માંડ નીકળે. આ મમ્મી
એ બધી વસ્તુ એમાં જ નાખે, હારી રહે ને એટલે.
પ્લાસ્ટિકમાં, તો પ્લાસ્ટિકમાં નડતી નહીં હોય.
હા,
પહેલાં બધું કાચમાં ભરતા, હવે પ્લાસ્ટિક આવી ગયું પાછું.
એ કાચમાં તો હવે આ ધાણા જીરું ને હળદર ને ચટણી ને એવું ભરે ને કઠોળ બોટલમાં ભરે.
તો જો બોટલમાં મસ્ત મજાનું કઠોળ ભરી દીધું છે. મગના ફાડા શું બનાવવાનું છે? મગના ફાડા બનાવ.
કાંઈ નહીં, આ ખીચડીની હાટું લીધી હોય ને તે બોટલમાં ભરી દઉં.
એવું છે.
હા,
તો કાલના બ્લોગમાં છે ને બહુ બધા લોકોએ, લેડીસે બહુ બધી કોમેન્ટો કરી મમ્મી એ કે લેડીઝને કામ હોય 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 અને કોઈને એમ નહીં કહેવાનું કે તમારે શું કામ હોય એમ.
શેની? એ તો હોય જ ને. હા, કામ તો હોય જ ને, બાયુનું ઘર કામ જ હોય, બીજું તો શું હોય.
તમારું શું કહેવું? એ કે સવારથી ઉઠવાથી માંડીને વહેલા ઉઠી જાય અને સાંજ લગીમાં બધું પૂરું કરવાનું હોય ને એવું બધું હોય.
હા, કરવાનું હોય.
અને જેન્ટ્સનું લખ્યું હતું કે જેન્ટ્સને કામ હોય પણ એને શું હોય એ કે બહાર રખડતા રખડતા કામ કરતા હોય ને એટલે એને ઓલું એટલું બધું ઓલું ન થાય.
હા હા
આ લોકોને એવું છે ઘરમાં જ રખડવાનું હોય ને લેડીઝને એટલે વધારે થાય.
હા, એ તો એમાં એવું હોય પાછું એકલા હોય ને એટલે વધારે કામ કામ લાગે, બે ત્રણ જણા હોય તો ઓછું લાગે એમ.
એવું થાય કે નહીં? તો હથવારો થતો જાય ને કામ ઓછું, હા ઓછું થઈ જાય.
હથવારો થાય ને કામે બધા થોડું થોડું કરે એટલે ઓછું થઈ જાય ને એમ.
તો ચાલો હવે આપણે પહેલા સવારનો બ્રેકફાસ્ટ કરીશું. બ્રેકફાસ્ટ પહેલા મને એક વસ્તુ યાદ આવી ગઈ કે મમ્મી નવરાત્રી આવે છે તો આપણે રીસી વાટું કઈ કેડિયા બેડિયા ઘરે નથી બનાવવા?
એ હજી અવડા એવાનું શું કેડિયાનું હોય.
એટલે પહેરાવાની ફોટો ખાલી પાડવાનો હોય ને આપણે,
એ તને ફોટો પડાવવા જાવ ત્યાં બધું હોય.
એવું હોય.
હા, કાંઈ ન કરવું પડે.
મેં કીધું આપણે ઘરે બનાવી, તમે બનાવો આમ ભરત ભરત કરીને.
ના રે ના, આ કાનુડાનો ફોટો પડાવવા જાય ત્યાં કેમ શણગાર હોય, શિવજીનો હોય શણગાર, એમ આ કેડિયાને બધું હોય ત્યાં ફોટા પડાવવા જાય ત્યાં.
તો એવું છે. મમ્મી જો કહી દીધું ફોટોગ્રાફર હોય ને એની પાસે બધી સામાન હશે નવરાત્રીનો, તો જોઈ છે આપણે કે કેડિયું લેવા જાવું કે સણિયા સોળી.
હા,
પહેલા તમે બહુ બનાવતા નવરાત્રી આવતી પહેલા, હવે કેમ બંધ થઈ ગયા?
કઈ મેં બનાવી? મેં બનાવી જ નથી.
રાધી કાટું ન બનાવતા?
એને આટું પેલા બનાવતા.
હા,
એ છોકરીઓના ચણિયા ચોળી હોય, છોકરાઓને શું બનાવવું એમ હોય ને.
તો આ વખતે સણિયા સોળી કેવું કઈ બનાવવાનું છે કે નહીં?
ના રે, કાંઈ નથી બનાવવું, લેવું નહીં, કાંઈ ગાવું નહીં, હું લેવી.
લેવાની છે કે? મમ્મીને છે ને રાસ ગરબાને એવું બહુ ઓછું લેવાનું. મને ફૂલ શોખ, પણ હવે છે ને હું નથી લઈ શકતો રાસ ગરબા. એવું થાય છે રમઝટમાં ને એમાં જાય તો કેવું થાય કે બે ત્રણ લોકો જાય તો મજા ન આવે, 10-12 લોકો હોય તો વધારે મજા આવે.
એમાં ગ્રુપ જોઈ ને આખું એ પ્રમાણે જવું પડે.
હા, ગ્રુપ જોઈ.
અને અમે બહુ પેલા ગાતા, એ તો હવે ન ગાઈએ છીએ, હવે થાકી જાય પગ દુખે એટલે.
નહીં થાકવી તો નહીં આપણે, હું તો હજી ન થાકું, પણ કેવું થાય છે કે આમ થાય શેરીમાં એમ થાય કે કોઈ છોકરા ન હોય એટલે લેતા ન હોય એટલે અમે ન લેતા હોય, અને બહાર જાય તો ત્યાં ગ્રુપ જોઈ તો જોઈ છે.
તમે ન થાકો.
આ વખતે નવરાત્રિમાં ક્યાં જાય છે? ઓલી વખતે તો ગ્રુપ સાથે ગયા હતા કેસરિયામાં, બહુ મજા કરી હતી. વિડીયો ન જોયો ને તો જોઈ આવજો. તો ચાલો સવારના બ્રેકફાસ્ટમાં તો આજે ભાખરી છે, અને ચા છે, તો એ નાસ્તો કરી લઉં ત્યાં સુધી ગણપતિની સિઝન ચાલુ થઈ ગઈ છે. અને કાલ રાત્રે અમે સુરતમાં ભાગોળ ગયા હતા ગણપતિ જોવા અને બહુ મસ્ત મસ્ત મોટા મોટા ગણપતિ આવ્યા હતા. અને આજ રાતે જાઉં એટલે કાલના બ્લોગમાં તમને જોવા મળશે. અને અત્યારે છે ને કાલ રાતે ગયા હતા ને એ ગણપતિ જોઈ લો, તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરજો. કાલે છે ગણેશ ચતુર્થી છે ને કાલે મમ્મી?
હા, આપણે અહીંયા રોડે મોટા ગણપતિ, મોટી રેલી નાખું, ટોલું ને એવું બધું, જાનમાં કેમ બધું શણગાર્યું હોય એવું બધું નીકળ્યું હતું કાલ સાંજે.
તો હા, આજ નીકળ્યું હતું કાલ સાંજે.
અમે બહારથી આવ્યા ને ત્યારે હતું બધું રોડે.
હા, એ તો સુદામા શોખ, ઓલા સુદામા કા રાજા નીકળ્યા હતા.
હા, ઈ તો અમને કઈ ખબર નહીં.
અને આ વખતે છે ને ભાઈ ગણપતિ વાળાનું બધાનું બજેટ છે ને બહુ મોટું થઈ ગયું હોય ને એવું લાગે છે. મોટા ગણપતિ બહારે ડીજે બીજે બહુ બધું જોરદાર હોય એટલે મજા આવે જોવા જવાની. તો ચાલો એ કાલ રાતનો તમે વિડીયો જોઈ લ્યો, ત્યાં હું નાસ્તો કરી લઉં. અને કાલ ગણેશ ચતુર્થી છે, લાડવા બનાવવાના છે ને મમ્મી?
એ ખાવા હોય તો બનાવી, નકર ગળપણમાં ઓલા બટકા તો બધા ખાવા છો હે, જારવા નથી, ખાવા હોય તો કરી નાખશું.
ના ના, આપણે લાડવા તો બનાવવા પડે ને ગણપતિના.
હા.
ઓકે, તો કાલે છે ને ગણપતિના લાડવા બનાવશું અને ત્યાં સુધી સાંજનો વિડીયો જોઈ આવો.
ગણપતિનો વીડિયો જોયો તે કોમેન્ટ બોક્સમાં લખજો તમને કેવો લાગ્યો. ચાલો હવે અત્યારે આપણે છે ને ઝોન ઓફિસમાં જવું છે રિસીવના દાખલા માટે. તો જોઈ છે આ દાખલો આપને મળી જાય છે કે નહીં. કાલ ગયો તો ત્યાંથી એક ફોર્મ આપ્યું, એ ફોર્મ ભરીને આજે મારે જવાનું. તો ચાલો નીચે જઈને ફોર્મ ભરીને પછી જાઓ ઝોન ઓફિસે. બપોરના વાગી ગયા છે 1 અને ઝોન ઓફિસથી આવી ગયા છે ને દાખલો નીકળી ગયો. અત્યારે દાખલા નીકળવાનું કામ હાવ હેલું થઈ ગયું એવું લાગે. 5 મિનિટમાં દાખલો કાઢીને આપી દીધો. અને જો બપોરના જમવામાં શું બનાવ્યું છે, રોટલી, મગનું શાક અને ખીર બનાવી છે. હેની ખીર બનાવી મમ્મી?
ચોખાની ખીર.
ચોખાની ખીર બનાવી છે. આ બાજુ પપ્પા બેસી ગયા છે ને રોહિત બેસી ગયો છે. તો ચાલો બધા જમવા. રોંઢાના 5 વાગી ગયા છે ને જો મંડળી જામી ગઈ છે અને મમ્મીએ વિડીયો જોયો હોય છે યુટ્યુબમાં સિંગદાણાના શાક બનાવવાનો. હે ને મમ્મી?
લીલી ચીંગના દાણા.
લીલી સિંગના દાણાનું શાક બનાવવાનું છે.
લીલી નહીં, ઉકેલી.
બનાવું જો તો.
આમાં પણ છે ને
તે મમ્મી પાછા એમ કે પપ્પાની કે જોવો તો યુટ્યુબમાં તો પપ્પા જોઈને શું કરે, બનાવવાનું તમારે છે, તો એને કેમ બતાવો તમે?
મારે જો એ કાઢે તો હું જોઉં ને એમ.
એટલે વિડીયો તમને બીજો બતાવે એમ, એમાંથી કયો સારો છે ને પપ્પા જો એનાલિસિસ કરે કે કઈ સિંગની રેસીપીનો વિડીયો સારો છે એમ.
ઈ તાર પપ્પા હુકલ કે, તાર પપ્પા હુકલ દાણાનું કે, હું લીલી સિંગ નું કહું છું તો એ હુકલ દાણા
ઉકેલ જ છે. હા, જો એને બાફીને જ કરેલું છે.
તો હવે જોઈ છે આપણે એક બે દીમાં સિંગના દાણાનું શાક બનાવશું. બાકી કાલે પપ્પા લાડવા બનાવવાનું કેન્સલ રાખ્યું છે.
શું કરવા?
હે
અરે લાડવા જ બનાવવા જ પડે.
જોયું,
લાડવા નો હાલે.
બનાવવાના છે ભાઈ.
બનાવવાના જ છે. મેં કીધું પપ્પા શું કહે છે, તો રોહિતને પૂછ્યું.
લાડવા તો ગણપતિ બાપા આવે, લાડવા જોઈએ જ ને.
હે
ગણપતિ બાપા અને લાડવા જો તમારે જોવે એ ચોખ્ખું નોખવટ કરો.
હે
ગણપતિ બાપાને આપણે આરવાર ખવાય ને, લાડવા તો પ્રિય ભાઈ.
હા એમ.
હા, તો કાલ છે ને લાડવાની રેસીપી આપશું તમને બહુ
કોના ગણપતિ બાપા?
ગણપતિ બાપા આવે એટલે લાડવા
મસ્ત. બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે કે ગેમ રમો, ગેમ રમો ફેમિલી સાથે. તો એમાં આજ એક કોમેન્ટ એવી આવી ગઈ કે હોયના હોય આવે ને હોય એમાં દોરો પોરવાની ગેમ રમો તો કોણ જીતે.
હોય દોરો.
એમાં હું હાલો રમી, પપ્પાની જીતે જ નહીં, એને પેલા
હાલો ટ્રાય મારે. ભલે ને પણ ટ્રાય તો મારે. હાલો
ચશ્મા ગોતવા પડે.
એમ નહીં, હા, ઝીણી હોય હોય ને પતલા નાકા વાળી તો પોરવાય ને, ઓલી મોટી હોય તો પોરવાઈ જાય એવું હોય.
હા, હપ પોરવાઈ જાય એટલે એ ગેમમાં એટલી બધી મશીન આવી જાય, એટલી બધી મજા ન આવે.
હવે તો હોય પોરવાનું મશીન આવી ગયું.
વાળો આવી ગયો, વાળો આમ કરીને આમ નાખો ને એટલે. પણ એમાં એવું થાય મમ્મીને ને પપ્પાને ચશ્મા છે ને એટલે એને તો વાર જ તે લાગે હે ને.
ન હોય ચશ્મા પહેરી તોય વાર લાગે.
ઓલી કપને ડીશ પડી છે, આપણે પેલા ખબર રમતા ગેમ, ગ્લાસ ખાલી પડ્યા છે એમને.
ગલાસ હશે, કપ ડીશ નથી. હા.
અગર પેલા અમે બહુ મસ્ત ગેમ રમતા કપ ડીશની, પણ એ અત્યારે ડીશું ને એવું પડ્યું નથી. ચાલો ચા પીએ અને પછી આપણે જઈએ સોનલના ઘરે. ઉર્મિલા દિયોરાની એવી કોમેન્ટ આવી હતી કે તમે લોકો તો જેન્ટ્સ લોકો કામે જાય ને તેનો પગાર આપે, લેડીઝ લોકોને ઘરમાં કોઈ પગાર આપે?
નહીં, પગાર નો આપે, પણ એ લેડીઝો કામ કરે, એને કામ કરવા તો આપણે લાવ્યા હોય.
એટલે કે કામ કરે એટલે સારું જ કહેવાય.
આપણે આ કમાઈ બરાબર, એટલે આપણે એને ફરવા લઈ જઈએ ને બીજું શું હોય.
તમે બહુ એમ કહો ને એટલે કાલના બ્લોગમાં હવે કોમેન્ટ આવશે કે પપ્પા કામ કરવા લાવ્યા હતા કે
કાલના ઓલા કોમેન્ટમાં પપ્પાનો વારો પડી લાગવાનો.
વારો પડવાનો છે, એવું છે તો.
એવું નથી, સ્ત્રીને તો કામ કરવું જરૂરી છે ને, એની વિના ઘર અધૂરું રહે. એટલે સ્ત્રીઓને કામ તો કરવું પડે, પણ આપણે પછી કમાઈ પછી ફરવા જઈએ એમ, એવું હોય.
એવું છે. તો કારક કારક આપણે લેડીઝ લોકોને બહાર લઈ જવા પડે ને એવું બધું હોય.
હા,
નાસ્તો થઈ ગયો છે ને જેન્ટ્સ અને લેડીઝની ડિબેટમાં છે ને લેડીઝ લોકો જીતી ગઈ. હવે આપણે છે ને ટોપિક કાલથી ચેન્જ કરીશું, કારણ કે મેં એવું માર્ક કર્યું હોય, ઘણી લેડીઝ હોય ને ઓફિસે કામ કરતી હોય ને તો ઓફિસનું કામ કરે, ઘરે આવીને કામ કરતા હોય અને લગ્ન પ્રસંગમાં બધે જવાનું હોય ને આખા ઘરનું બધું મેનેજ કરતા હોય, એટલે લેડીઝ લોકો જીતી ગઈ. તારું શું કેવું?
એમ જ હોય ને, એ આપણે તો ધંધામાં શનિ રવિ રજા આવે, એ લોકોના ધંધામાં રજા ન આવે.
હા,
એને એમ રાત્રે 12 વાગે કીધું આ ખાવું છે તો એ રાત્રે બનાવી દે. આપણે તો શું હોય પડ્યા રહેવી, આપણે હુતા રહેવી.
બનાવી દે, છોકરા રાતે હુવા ન દે ને એવું બધું થાય, આપણે હુતા રહી.
હા, એટલે એવું કઈ જીતવાનું કે હાર જીતનું નથી, પણ બધાને હરખું જ છે.
એટલે
પણ
વધારે પડતું લેડીઝ નું માર્ક વધારે, કારણ કે કામ વધારે હોય.
વેટ, હા, એને વધારે કામ હોય, કારણ કે સવારથી વહેલા ઉઠી જવાનું, હાન લગી કામ કરવાનું અને અચાનક એ કામ કરવાનું થાય. જેન્ટ્સ તો ક્યારેક ક્યારેક ફ્રી ટાઈમ મળી જતો હોય. તો ચાલો હવે આપણે જઈએ સોનલના ઘરે. સાંજના 7 વાગી ગયા છે ને સોનલના ઘરે આવી ગયો. ઘરે તો ક્યારનું આવી જાત, પણ એને રસ્તામાં પંચર પડ્યું એવું થયું.
એવું છું. મમ્મીને ફોન આવ્યો હતો કે સંદીપ ને અમે જશે આવ્યા નથી એમ.
હા હા.
એ કે આવવાના છે કે એમ.
અને આ કાનું જો આ આવ્યો ને તો આ બાજુ જોતો તો પાછી આંખ બંધ કરી દે ને આંખમાંથી છે ને ઓલા મોઢામાંથી થોડાક થોડાક ફીણા કાઢે છે, તને ખબર છે?
ઈ તો ભળે છોકરો.
એવું હોય.
અને બહુ બધા લોકોએ ઓલું જે કાલ માલિશનું બતાવ્યું હતું ને, એ બહુ વખાણ કર્યા બધાએ, તેલ બહુ બહુ સારું પ્રોડક્ટ છે એમ કીધું.
હમ. હા, પણ ઈ હારી છે, ઈ કંપની હારી છે.
એવું છે.
બધું એમાં આવે છે, પણ આપડે તો ખાલી ઓઇલ, એક મસાજ ઓઇલ પડ્યું હતું, લીધું નથી.
હમ.
ઈ ગોપીનું છે, આપણે હીરવાનું, એટલે સારું એમ.
હમ. અને ઘણા લોકો એમ કહે છે કે બહુ છે ને માલિશ ન કરે, છોકરાને કાળો થઈ જાય, એવું હોય?
એવું કાંઈ ન હોય, આપણે મસાજ કરીને તો એને મજા આવે કેવી, એનું શરીર એકદમ મસ્ત આમ હળવું થઈ જાય.
એવું છે. હમ.
આખો દિવસ એકને એક સ્થિતિમાં હૂતો હોય ને એટલે કરવું પડે.
હમ. જો કેવો મસ્ત મજાનો આરામથી સૂતો છે હેને.
માં અમુક અમુક તો લોકો છોકરાને ને એને મસાજ કરવા વાળા લેડીઝ ને બોલાવે, આપણે ઈ તો ન કરે, આપણે ઘરે તો એકલું તો કરવી ને એમ.
હાથે જ કરવી, કારણ કે એ લેડીઝનો હાથ વધારે ભારે હોય.
વધારે હોય.
ઘણી જગ્યાએ સાયકલ લઈને જાય છે મસાજ કરાવવા, મેં જોયું છે. પણ શું જોશો કાનું વિડીયો ઉતારવો તારે?
એ ફોન આમ આમ કરશે ને એટલે જોવે.
હા, ફોનમાં હવે નજર બધી ફરવા માંડી, બધું બહુ જોવા મળ્યું કા.
હમ, હવે જોવે છે બધું.
શું છે તે બીજું શું હાલે?
કાલ સાંજે જાય ગણપતિ આવ્યા હતા, ડીજે વાગતું હતું ને, તે ભાઈ નીંદરમાં નીંદરમાં રોવાઈ જાય, ઘડીક દાંત આવે.
હમ. હમ.
હું એમ કહું આને કેમ, પણ ડીજે નો અવાજ, પછી મેં કાને આમ ઓલું કરી દીધું ને બારી બધું બંધ કરી દીધું ને તઈ
હમ. હમ. તોય ડીજે નો અવાજ તો ઘરમાં આવતો જ હોય.
તોય એટલો આવતો. પછી પોલીસ આવ્યા હતા ને એને બંધ કરાવ્યું.
એવું છું.
હમ.
તો જો ગણપતિમાં છે ને નાના છોકરાઓને ડીજે નો અવાજ આવે ને એટલે કાનના પડદા હોય જે આશા, એટલે એવું થતું છે.
પણ આપણે રાસ ગરબામાં ગમે ત્યાં જાય ડીજે હોય તો આપની અંદર છાતીમાં ઓલું થાય, તો છોકરાઓને તો થાય જ ને ઓલું.
હમ. જો આ રીતના ભળે છે, આનું શું કાંઈ હોય ને તો તમે મને કહેજો કોમેન્ટમાં.
એવું એનું કાંઈ ન હોય, છોકરું ભળે જ છે.
તો એવું હોય,
હા, ભળે ઈ સારું થાય એમ કે.
એવું હોય કેમ એમ?
હા, એમ જ હોય ને, ભળવું જોઈએ છોકરું એટલું ખાય તો એને ભળે તો ખરા જ ને.
હમ. હમ. તો હું છે નવરાત્રી ઓલા ગણપતિના કઈ ફોટા બોટા પાડ્યા કે નહીં?
નવરાત્રી ઓલા ગણપતિ ફોટા જે પાડવાના હતા, અંધારું થઈ ગયું.
અત્યારે? હા,
પણ આણે છે ને ગોબરો સાહેબ હું તો નથી, 5 વાગ્યા પછી સૂતો ઈ.
એવું છું.
હા, કઈ અત્યારે હાંજના ફોટા ન આવે, કાલે સવારમાં એવું લાગશે ને તો પાડી નાખશું.
હા, કાલ સવારે લાડવા બાડવા બનાવવાના હશે ને સુરમાના?
લાડવાનું તો ઈ તો આપને ન ખબર, આપડે રહોડામાં કઈ જવાનું હોય નહીં કઈ.
એવું છે, રવાડાનું કામની ન ખબર હોય એમ ને. તો જો સોનલને છે ને હું ઘરેથી નીકળ્યો ને ત્યાં મમ્મીનો ફોન આવી ગયો, સંદીપ આવે છે. શું કહેતા મમ્મી?
મમ્મી કે છે કે તું કાલ ગયો તો ને કે એમ તો આજ હું જાશો?
હા,
તે સંજય તે ઈ કે એને એમ કીધું કે મારે કે વીડિયા હાટું કે જવું પડે કે અત્યારે કે એને બધા જોવા વાળા વધારે છે ઈ કે એમ.
એવું ન હોય, હું આમ આમ નામ આવું મળવા કે છોકરો છે ને આમ ઓળખે આપણે, નકર ભાઈ મોટો થઈ જાય ને તો ઓળખે નહીં કોણ છે, મહિનો બે મહિના આટા નો માર્યા હોય ને તો.
ખાલી બે તોય બિચારો ઓળખશે, તોય ઓળખશે એને તો ઓળખાણમાં શું ખબર પડે ન્યા.
હે એટલે પડે જ ને. જો અત્યારે મારી સામું જોવે, જોવો ક્યાં જોવે છે, જો જોવે છે ને.
એ વાત છે. એ તો ઈ કે મમ્મી કે હું પાછળથી આવું છું કે આગળથી નથી જતો, એટલે કોઈને ખબર ન પડે ઈ કે એમ.
હા, એટલે હું ખબર પડે તો એવું છે, એટલે છોકરાને મળવા ન આવું, કાકાનું મળવા તો આવવું પડે ને ઋષિને.
એ વાત હશે.
આ દાખલો કઢાવ્યો, થઈ ગયો, લેમિનેશન કરાવી નાખ્યું, પણ નામમાં એક પ્રોબ્લેમ છે, રિસીવ સંદીપ તળાવિયા, ભાઈ નો આવે, એવું કેમ?
થઈ ગયું બધું રેડી, સરસ સરસ. ઋષિ આના આમાં ને ભાઈ તમારામાં એ તો કેમ હોય કોને ખબર.
મારામાં ભાઈ નો આવે. હા, કારણ કે શું કહેવાય, આધાર કાર્ડમાં સંદીપ તળાવિયા હોય, સંદીપ તળાવિયા સંદીપ દિનેશભાઈ, મેં કીધું ને તો એ કે તમારે કે આધાર કાર્ડમાં છે ભાઈ કે અલા હા ભાઈ છે.
હમ. તે તમે એને પૂછ્યું નહીં ભાઈ કેમ? હા, તે હું કીધું એને?
મેં કીધું નહીં.
હા.
તો એ કે મેં કીધું તો ચેન્જ કરવું હોય તો એ કે આધાર કાર્ડમાં ચેન્જ કરવું હોય ને તો તમારી પાસે એવું પ્રૂફ હોવું જોઈએ ભાઈ લખેલું.
હા, તો પેલા ઈ કરવું પડે. હમ.
એવું પ્રૂફ હોય ને, પેલા કુમાર લખેલું હતું એટલે એ મેં કઢવી નાખ્યું હતું, સંદીપ કરાવી નાખ્યું ખાલી.
ભાઈ લખેલું છે જ નહીં, એમ સંદીપ જ કરેલું છે. કઈ વાંધો નહીં.
હવે એવું આવશે બધાને, કદાચ અત્યારે એવું જ આવતું હોય છે.
એમ જ હોય અત્યારે કોઈ ભાઈ ને કુમાર કોઈ લખાવતું જ નથી હવે.
અને આ બધું જો સાંભળે છે.
હમ.
શું છે તે બીજું શું ખાવાનું બનાવવાનું?
જમવામાં તો કદાચ દાળ ભાત ને એવું છે.
બસ દાળ ભાત અત્યારે
અત્યારે સાંજે હોય અમારે બધા સાંજે આવે ને.
તો જો રિસીવ આટું છે ને આપણે ધાણા દાળ લેવા છે, ધાણા દાળ ખાઈ દે.
હાલે લે.
હાલે રિસીવ તો નહીં ખાય, રિસીવના મમ્મી ખાઈ જાય. હાલે
હાલે લે રેશો તારે હાટું પપ્પા લાવ્યા ધાણા દાળ. આવી છે મીઠું મોઢું કરું.
મેં કીધું ઈરવા હોય ને તો એ ખાત, પણ ઈરવા છે નહીં, સમજ્યા?
ઈ આટા મારવા ગયા શેરીમાં ઘર લેવા.
એવું છે, ઘર લેવા ગઈ છે. ગાઈસ જો કાલે કોમેન્ટ આવી હતી ને કે રિસીવ ત્યાં આવી જાય ને પછી કે રાતે સંદીપ તમે જાગવાની તરત ના પાડી દીધી, તારું શું કેવું છે?
મારું કઈ મારે ઈ તો એવું જ કઈ નતું, ઈ તો તમે તો એમ ખાલી કયો જાગો તો ખરા જ ને, બધા એમ જ કે.
તો એવું હોય, ના પાડીને પછી કામ કરવાનું, એવું અમારું કામ છે.
હા, એવું કઈ ન. હા, ના પેલા ના પડે આપડે એમ છે, પેલા બધા ના પડે ને પછી બધા આ કરે એમ.
હા પછી અમે કામ કરવી.
મમ્મી કેમ કેતા હતા.
આ મમ્મી એમ કહેતા હોય, પછી કામ તો કરવું પડે જિંદગીમાં, બધાનું કામ કરવાનું અને બધાને સપોર્ટ તો કરવાનો અને થોડીક હેલ્પે કરવાની. એટલે ઘરમાં તમારે છે ને આમ બધા હળી મળીને રહ્યો ને તો મજા આવે.
નકર ઓલું પછી કેવું થાય.
એકલા એકલા કામ કર્યા રાખે.
એક નહી, આ એક ના એક ના એવાયા થાય, તમારા એવાયા ન થાય એમ, બધા પાસે રમે એમ તો બધાના એવાયો થાય એમ.
મારો એવાયો થાય સાંજે રખડતો થઈ જાય. ગણપતિ જોવા જાહું ને તો એ એમ કે હાલો, આરે કાલે જ અમારે વાત થઈ હતી.
હા,
મેં કીધું આપણે ગણપતિ જોવા જાવું ને તે લઈને આવવો જોઈએ ને એમ. તો એને તો
ઈ આજકાલ તમે એકલા ગયા પોર પછી તો કઈ નક્કી ન કેવાય હારે થાય.
મેં કીધું એને તો લઈને આવવું પડે, મમ્મીને મુંજારો થાય ટ્રાફિકમાં ને એવું હોય ને.
આપડે ક્યાં આવી છે, આપડે નાશ પાડશે આપડે ટ્રાફિકમાં કે આપડે જવાનું થતું જ નથી.
હા સોનલને કેવું હોય, મંદિરે ને એવું જાય ને એમાં ટ્રાફિક ફૂલ હોય ને તેને મુંજારો ને એવું થાય, એટલે ટ્રાફિક વિનાની જગ્યા હોય ત્યાં એને મજા આવે હેને, ખુલ્લી જગ્યા હોવી જોઈએ.
આપડે ખુલ્લી જગ્યા હોય છે.
તો એવું છે. તો ચાલો હવે આપણે ઘરે જવું અહીંથી અને ત્યાં હું બનાવ્યું છે એ જોઈ જમવામાં. કદાચ તો મને લાગે છે કાંઈ બનાવવાનું નહીં હોય. અને આજ સાંજે પાછું ગણપતિ જોવા જવાનું છે. આજ તો 2-3 વાગી જાય.
એન્જોય કરો.
હે હા, ત્યાં લગી તમે અહીંયા છો ને, તું અહીંયા છો ને ત્યાં લગી તો અમે રખડવાનું છે, પછી તો કઈ આપણે રખડવાનું છે નહીં.
કરો કરો એન્જોય કરો. હા, આ કે અમે ના નથી પાડતા કઈ રખડવા જાવ જ છો તમ તાર.
ના નો પાડવી, પણ પછી તું ઘરે આવો એટલે 11-12 વાગે આવી જવું પડે. આ બે આ દર વખતે જાય છે ગણપતિ નવરાત્રીમાં અમે દર વખતે રખડવા જાય છે.
એવું કઈ ગણપતિ જોવા તો આપડે તમે દર વખતે જાવ જ છો.
તો ગાઈસ વાગી ગયા છે સાંજના 7:30 અને જો ઘરે આવી ગયો છું ને આ બાજુ મમ્મી રાતનું જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે અને અગડમ બગડમ કાંક બનાવ્યું છે. શું બનાવ્યું છે મમ્મી?
રોટલી ને શાક બનાવીશ.
રોટલી શાક બનાવી નાખ્યું.
હા, રોટલી પડી હતી, શાક બનાવી નાખો ને.
કેમ? તો જો બપોરની રોટલી છે ને, બપોરે એક એક રોટલી બધાએ ખાધી ને સાંજે પાછી રિટર્ન આવી મમ્મી.
એ એમ જ હોય ને કઈ નાખી થોડી દેવાની હોય.
હે એવું હોય તો રોટલીનું શાક બનાવવાનું, બીજું શું છે તે નવીનમાં?
ભાઈ. બીજું નવીનમાં કાંઈ નહીં.
સાંજે કાંઈ બીજું બનાવવાનું છે કે નહીં?
એ સેવડો ખાવો હોય તો કરશું, મકાઈ લાવીશું.
એવું છે, મકાઈનો સેવડો. તો હવે આપણી પાસે કાંઈ ટાઈમ છે નહીં. મમ્મી માર્કેટમાં જઈ આવ્યા, મકાઈને એવું બધું લેતા આવ્યા. તો ચાલો હવે કાલની બધી જે કોમેન્ટ છે ને કોમેન્ટ વાંચી લઈ, કારણ કે આજે આપણી શેરીમાં ગણપતિ આવવાના છે.
હા,
કેટલા વાગે આવવાના છે ખબર છે કે નહીં?
કાંઈ ખબર નથી.
તો છોકરા બધા નીચે ઊભા છે, તો આપણે પહેલા કાલની બધી જે કોમેન્ટ છે ને વાંચીએ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
Kajal Sardara good morning, જય શ્રી કૃષ્ણ.
good મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઉન્નતિ પ્રતિક ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કિમ્પલ દોંગા ખૂબ જ સુપર વિડીયો છે તમારો, ગોડ બ્લેસ you. તમારા બધા જ વિડીયો કાયમ જોઉં છું.
Thank you. જો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો.
નાલીની છેડા, તમે ડાયમંડનું વર્ક કરો છો?
હા, અમે ડાયમંડમાં વર્ક કરીએ છીએ.
હા, તમે ડાયમંડનું વર્ક કરીએ છીએ. અરુણાબેન મુગલા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય Swaminarayan.
Jitendrabhai Savaliya good morning.
Good morning.
છોકરા આવે પછી આપણી લાઈફ બદલાઈ જાય.
હા, જો એમાં એવું થાય કે હવે આપણું બધું ભૂલી જવાનું, બધું છોકરાઓને લેવાનું હોય ને એ બધું ચાલુ થઈ જાય. પણ એવું પહેલાના પપ્પા હતા ને એને થતું, હવેના પપ્પાને છોકરા બધા ખરખા જ થઈ ગયા છે.
વર્ષા કાકડિયા ગુડ મોર્નિંગ. સ્ટ્રોથી થર્મોકોલ બોલ પકડવાની ગેમ રમો.
થર્મોકોલ બોલ, હા એ સારું છે. આપણી પાસે
એટલે આમ ફૂંકથી આમ અલગ ખેંચવાના, પછી આમ સાઈડમાં મૂકવાના એમ.
હા એ આપણે રમીએ. આપણી પાસે થર્મોકોલ કદાચ પડ્યું હોય છે, ઓલા નામકરણ કર્યું હતું ને એના, તો ટ્રાય કરશું.
હા, ટ્રાય કરીશું. ચાંદની પટેલ, ચાંદની પટેલ બહુ સારું આવે ઓઇલ એ વપરાય.
નળી લેવા જ આવી જોઈએ ને. હા, એ કાલ પ્રોડક્ટ બતાવી હતી ને એના બહુ બધા લોકોએ વખાણ કર્યા. ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકીને તો એ લોકોએ વખાણ કર્યા. એટલે અમુક એવા વિડીયો હોય ને તો શેર કરવાના વધારે, કારણ કે બીજા લોકોને નાનું બેબી હોય ને તો એ પ્રોડક્ટ વાપરે ને તો એને કાંઈ ઇન્ફેક્શન ને એવું ન લાગે, એવું આપણે કરશું.
ઉન્નતિ પ્રતિક 100% સંદીપભાઈ મેનું યુઝ કરો છો, બહુ જ મસ્ત છે. હું મારા બે બાળકોને જ યુઝ કરું છું.
આ એ કાલની જે પ્રોડક્ટ હતી ને એ જ વાત છે.
પછી ઉન્નતિ પ્રતિક, તમે તમારા પપ્પા સાચું બોલ્યા કે તમારે ઘડીક લોકોને નાના છોકરા સાચવવાનું કહેવાય તોય તમે રાયડું નાખો છો, અને સોનલે કીધું ત્યાં આવે ને તમારી જાગવાનું છે તો તમે તરત જ ના પાડી દ્યો.
ના, હા, હમ હમ
અમારી વિચારવાનું, અમારે તો ગમે એમ કરીને જાગવું પડે.
<laughs> આપણે ના નથી પાડી, આપણે જાગતા જ હોય યાર.
સાચી વાત. માયા ઓઝા, જેન્ટ્સ કે લેડીઝ બધાને પોતપોતાના કામના ટેન્શન હોય જ, બધાને જવાબદારી હોય પોતપોતાની.
કામનું ટેન્શન હોય જ તે. હમ
પછી માયા ઓઝા, નાના જન્મેલા બાળકને 12 મહિના સુધી વાટકીમાં 2 ચમચી ચણાનો લોટ, 1 ચમચી દૂધ અને હળદર નાખીને ઘસીને લગાવવાથી સતત પાણીથી નવડાવી દેવાનું.
હમ અત્યારે હળદરમાં કલર આવે છે એવું થઈ જાય છે.
રિદ્ધિ તળાવિયા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ. જેન્ટ્સને પણ બહુ કામ હોય ને ટેન્શન પણ હોય, એ લોકોને તો બહાર જવું પડે કામ માટે, અને લેડીઝને પણ ઘણા કામ હોય, પણ લેડીઝને શું ઘરે જ
હમ હા, બહાર જવું પડે, કામ હોય એટલે બધાનું સેમ જ છે. ગમે ઓલો ગળ કોણીએ શું કે ગમે એ કઈ ઈઝી નથી, ગળ કોણીએ તો એવું કાંઈક કે.
બધે હરખું જ છે.
શું કે મમ્મી?
પાણીનો ગળ છે બધે એમ હથેળાનો લોટ ખવાઈ જાય એમ.
હા હા, બધે. હા, પછી
જિજ્ઞા જોશીભાઈ, તમારા વિડીયો હું રોજ જોઉં છું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રિદ્ધિ ભટ્ટ, સાચી વાત છે સોનલબેન, આપણું બધું જ ભૂલી જવાનું, છોકરાઓ આખો દિવસ જતો રહે.
હમ
રિદ્ધિ ભટ્ટ, મામા અર્થનું બેબી બોડી વોશ સરસ આવે છે, બેસનનો લોટ બેસ્ટ.
હમ ઓકે.
કાંતિલાલ અકબરી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રીના બુવા, તેલનો માલિશ કરો.
તેલ માલિશ કરો.
પ્રિયા ઘેરા, સંદીપભાઈ સોનલબેનની વાત સાચી છે, જેન્ટ્સ કામ કરે પણ એને કે શનિ રવિની રજા આવે, અમારે રજાય ન આવે.
હા, એ આપણે કોમેન્ટની ચર્ચા કરી લીધી.
રેખા કાકડિયા, જય રામાપીર.
હમ
રાજેશ દાવડા, એ વાત બરાબર છે સંદીપભાઈ, તમે રાઈટ છો.
હમ
અજય ખચ્ચર, તમારે શેની ઓફિસ છે? રોહિતભાઈની એંગેજ થઈ ગઈ?
તો અમારે ડાયમંડની ઓફિસ છે ને રોહિતની એંગેજ હજી નથી થઈ.
બાકી છે. અસ્મિતા અજુડિયા, સંદીપભાઈ સાચી વાત છે, તમારા પાપાની હું 10 દિવસ દેશમાં ગઈ હતી, મારા કપડાનો ઢગલો થયો છે વોશિંગ મશીનમાં નો આખા ઘરનું, એટલે ઉઘરું હતું આખું ઘર.
હમ હમ ઉઘરું હતું. અમે એકવાર છે ને મમ્મીની દેહમાં ગયા ને રોહિતે બધા કપડાં વોશિંગ મશીનમાં આપણે નાખીને સાફ કર્યા, ખબર છે?
એ યાદ નથી પણ આપણે મતલબમાં કરેલા છે.
આપણે ગોવા જવાનું હતું તે.
વોશિંગ મશીનમાં એ આવડતું નહોતું, એ મેં રાધિકાને કે મમ્મીને કોકને ફોન કર્યો કે આમાં શું કરવાનું, વોશિંગ મશીન કઈ રીતના ચાલુ કરવાનું, શું નાખવાનું.
હા, મમ્મીને ફોન કર્યો, મમ્મીને ફોન કર્યો. હા. હવે તો જો નીચેનું વોશિંગ મશીન છે ને એ મેં મમ્મીને શીખવાડ્યું એટલે મને ખબર છે. કોની છે?
હેમાક્ષી મોરી, ચણાનો લોટ નહીં લગાવવાનો, મસૂરના લાટથી નાવ ડાલનો, સાબુથી નહીં નવડાવતા.
હમ દાળનો, મસૂરના દાળના લોટ લગાવવાનો. ઓકે.
પ્રકાશભાઈ ભાલાળા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કંચનબેન પટેલ અમદાવાદથી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હેમાક્ષી મોરી, તમે ખાલી એક દિવસ પ્રોટીન શેક બનાવ્યો તો ત્યાં બધું ઉડાડ્યું હતું એ કે.
હા, રમણ ભમણ કર્યું હતું આપણે.
પાયલ કતરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી ઉષા રાદડિયા, સોફી ડ્યુનું વાપરો, બહુ સરસ આવે છે.
હા, સોફી ડ્યુ.
રૂષા રાદડિયા, માલિશ કરીને દુપટ્ટામાં વીંટી બાંધી દેવાય, ઊંઘ આવે સરસ મજાની.
ઓકે, તો અમે એમ જ કરીએ છીએ, માલિશ કરીને દુપટ્ટામાં બાંધી દઈ, પણ એ વિડીયો સોનલ અત્યારે નથી લેતી. હું હોઉં તો તમને બતાવી શકું.
પછી ઘોડિયા ઉપર કપડાં ન સુકવાય એમ કહે છે.
હા, તો યા આ એ ભૂલાઈ ગયું. આજ હું ગયો ને, હવે કાલ જ્યારે હવે નેક્સ્ટ ટાઈમ એના ઘરે જઈને ત્યાં આપણે વાત કરશું.
મીના રાજદે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વર્ષા જાદવાણી, ગુડ મોર્નિંગ સંદીપભાઈ, તમારા બ્લોગ બહુ જોવાની બહુ જ મજા આવે છે.
Thank you.
Meena Pagdal, જય સ્વામિનારાયણ. સન્ડે પૂરી થઈ જાય છે પારાયણ.
પ્રાણાયામ.
એસ કે ક્યાળા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાધિકા જાદવ, સોનલ ભાભીનો સરસ બોલે છે, વેરી નાઇસ. અશ્વિન ડાભી, રોહિતભાઈ લગ્ન કરી નાખો, તમારા મમ્મીની ચિંતા નહીં. અશ્વિન.
હવે એક જ ચિંતા છે છેલ્લી, રોહિતના લગ્નની.
અનિતા પરમાર, ભાઈ એકની એક વાત 10 વાર કરો હો પણ.
હમ
ઉર્મિલા ડિયોર, આ જમાનો જેવો છે, આમાં ઘરે બધાને સહન કરવું પડે, નાની મોટી વાતમાં એવું તો ચાલ્યા જ રાખવાનું છે.
આ બધાને સહન કરવું પડે, ચાલ્યા જ રાખવાનું છે.
જાનવી ટીલાવટ, હા આ કંપની બહુ સારી છે, એની પ્રોડક્ટ યુઝ કરાય.
ઓકે.
ધર્મ કાનાણી, સોરી પણ તમને કામનો પગાર આપે છે, અમારા કામની ગણતરી ના થાય.
હા, એ વાત સાચી છે, લેડીઝ લોકોને ઘરે કોઈ પગાર ગણતરી ન થાય.
કામની ગણતરી ન થાય. પછી લીલું મોઢા, જય શ્રી કૃષ્ણ ભાઈ, તમારા મમ્મી પપ્પા બહુ જ નમ્રતાવાળા છે, વેરી પર્સનાલિટી છે, વિડીયો જોવાની ખૂબ જ મજા આવે છે.
સરસ છે. Thank you. Comment કોની છે?
નીલમ રાજપાલ, હું ઇંગ્લિશની ટીચર બનતી કે મારો ઇંગ્લિશ ફેવરિટ સબ્જેક્ટ હતો.
ઓકે.
Rakshit Mittal Babariya, Junagadh. જય શ્રી કૃષ્ણ.
તો આ હતી આજની કોમેન્ટ. અને આજે રાતે છે ને આપણે ગણપતિ જોવા જાવું ને કાલના વ્લોગમાં બતાવીશ. અને ચાલો, એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.